સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બધા છે ને, અમે બધા વાડીએ આવ્યા છે અમારી. એટલા આવ્યા મમ્મી, કશ્યપ, અલ્પા, અનુપકુમાર, આરવ, આરોહી, મીના, પપ્પા. ખુલી જ છે, ખુલી જ છે. અહીં કુંડો, અહીંયા છે ને તલ વઢાઈ ગયા, એના ઓઘા તૈયાર થઈ ગયા. કેવું ફીલ આવે? ફીલ કેવું આવે? આરોહી બેન, તમને ગુડ? All is well?
ફુવારા ચાલુ કરે.
ચાલો ચાલો, હવે જઈએ આપણે આગળ વાડીમાં. ચાલો.
હમણાં ચાલુ કરશે.